ચોમાસું એટલે વાયુ પ્રકોપ કરતી ઋતુ. ચોમાસામાં વાયુનો પ્રકોપ થાય છે અને ઉલટી ઉબકા થવા, પેટમાં દુખાવો થવો, વાયુનો કારણે ઓડકાર આવવા અથવા તો ઝાડા થવા, આવા બધા લક્ષણો ખાસ જોવા મળે છે. આ સિઝનમાં ફુલાવર, કોબી, ગુવાર, ભીંડો વગેરે જે શાક આવે છે તે ન લેવા જોઈએ. ખાસ કરીને કઠોળનો પણ ત્યાગ કરવો જોઈએ. અને આ સાથે સાથે આપણા રસોડામાં પ્રયોગ થતા જીરું, અજમો, સંચર, હિંગ આ બધી વસ્તુઓનો પ્રયોગ કરવો જોઈએ. આ બધી વસ્તુની સાથે સાથે એક ayurved નું શ્રેષ્ઠ ઔષધ છે જે હિંગવાષ્ટક ચૂર્ણ નામે ઓળખાય છે, તેનો એક આજે સાચો પ્રયોગ તમને બતાવવો છે. હિંગવાષ્ટક ચૂર્ણને જમતા પહેલા પહેલા કોળીએ ભાત સાથે ઘી અને હિંગવાષ્ટક ચૂર્ણને મેળવીને લેવું જોઈએ અને દસ મિનિટ પછી ભોજન કરવું જોઈએ. હિંગવાષ્ટકમાં આવતા બધા જ ઔષધો દીપન કરનાર છે, પાચન કરનાર છે અને વાયુને શમન કરનાર છે અને સાથે ઘી જે છે તે અગ્નિને પ્રદીપ્ત કરનાર છે, કારણ કે વાયુમાં સૌથી વધુ અગ્નિ માંદ્ય થતું હોય છે, અગ્નિ મંદ પડતો હોય છે અને આ બધા લક્ષણો થતા હોય છે. એટલે ઘી અને હિંગવાષ્ટકને સાથે ભાતના કોળિયા સાથે પ્રથમ ગ્રાસે લેવાથી વાયુનો પ્રકોપ બિલકુલ નથી થતો. તમે આ પ્રયોગ આખા ચોમાસા દરમિયાન કરી શકો છો.